વાવ વિધાનસભા પેટા ચૂંટણીને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે વાવના રાધા નેસડા ગામના ગ્રામજનોમાં મતદાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો, જેમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન મથકે મતદારો મતદાન કરવા પહોંચ્યા હતા. ત્યારે ઉલ્લેખનીય છે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં રાજકીય પક્ષો પ્રજા વચ્ચે જઈને લોકો પાસે મત માંગી રહ્યા છે અને વાવ તાલુકાના રણની કાંધે આવેલ જ્યાં સૌથી મોટું સોલાર પ્લાન્ટ તૈયાર થઈ રહ્યો હોય તેવા દીવા તળે અંધારું જેવી સ્થિતિ સર્જાઈ. વાવ તાલુકાના રાધા નેસડા ગામના લોકોએ વીજળી અને પીવાના પાણીની સમસ્યાને લઈને ચૂંટણી બહિષ્કારની ચીમકી આપતા વહીવટીતંત્ર દોડતું થયું. જોકે થોડા દિવસો પહેલા કર્યો હતો રાધા નેસડા ગામના લોકોએ કર્યો હતો ચૂંટણીનો નિર્ણય. ત્યારે શિક્ષણ, પાણી અને લાઇટને પ્રશ્નોને લઈને લીધો હતો ચૂંટણી બહિષ્કારનો નિર્ણય. અધિકારીઓની સમજાવટ બાદ ગ્રામજનો મતદાન કરવા તૈયાર થયા અને હાલ ગ્રામજનોએ અધિકારીઓની જવાબદારી પર ભરોસો મૂકીને મતદાન કરી રહ્યા છે. જેમાં કુલ એક હજાર બસો એંસી મતદારોમાંથી ત્રણ વાગ્યા સુધી સાતસો ચાર લોકોએ મતદાન કર્યું. મતદાન થયું, પંચાવન ટકા મતદાન થયું છે. આમ અધિકારીઓની સમજાવટને લોકશાહીના પર્વમાં ભાગીદારી નોંધાવી હતી અને મતદારો મતદાન પ્રત્યે જાગૃતિ આવતા મતદાન મથકે બપોરના સમયે મહિલાઓ મતદાન કરવા મતદાન મથકે પહોંચી હતી.
આજે મતદાન કર્યું છે, શું કહેશો?
હા હા,
આજે મતદાન કર્યું છે, કેટલા સમયથી મતદાન કરો છો?
હોય. બસ સમયથી કરો છો સાહેબ, જેટના થાય તેટના કરો.
હમ.
વોટિંગ આવ્યા એટલે કરો છો કે.
શું કહેશો બીજું?
બસ સાહેબ, અમારી રાડ છે કે પાણી નથી, લાઇટ નથી, અમારે આ માર્ગ નથી, રોડ. હા, રાઘા નીકળે તો ત્રાસ છે, તો સૌને ખબર છે. હા,
સર.
સરકાર મોંઘણી કરો પણ સરકાર મા બાપ છે, હવે હાલે તો ના હાલે તો અમે તો કંઈ વોટ તો કરો, ચૂંટણી તો કોઈ ભૂલતા નથી.